નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, હાઈવે પર કેશલેસ ટોલ કલેક્શનની સુવિધા આપતો ફાસ્ટેગ હવે મુસાફરીનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. વાહન રોક્યા વિના ટોલ ચૂકવવાની આ સુવિધા જેટલી અનુકૂળ છે તેટલી જ ખતરનાક પણ સાબિત થઈ રહી છે. સાયબર ઠગોએ હવે તેને એક નવું હથિયાર બનાવી દીધું છે. ફિશિંગ લિંક્સ, નકલી કસ્ટમર કેર અને આરએફઆઈડી ક્લોનિંગ જેવી પદ્ધતિ દ્વારા લોકો જાણ્યા વિના જાળમાં ફસાઈ રહ્યા છે. તો આના કારણે ઘણા વાહન માલિકો કોઈ ભૂલ કર્યા વિના પણ તેમના પૈસા ગુમાવી રહ્યા છે. ફાસ્ટેગ સંબંધિત ઘણા પ્રકારની સાયબર છેતરપિંડી છે. છેતરપિંડી કરનારાઓ હંમેશા નવી નવી પદ્ધતિઓ અપનાવતા હોય છે, પરંતુ કેટલીક છેતરપિંડી સૌથી વધુ જોવા મળે છે. તેમને સમજવું મહત્વપૂર્ણ છે, જેથી તમે તમારી જાતને સુરક્ષિત રાખી શકો. સાથે જ તેથી સાયબર લિટરેસી કોલમમાં આપણે ફાસ્ટેગ સ્કેમ શું છે તે વિશે વાત કરીશું. ઉપરાંત જાણીશું કે આનાથી બચવાના સરળ રસ્તા કયા છે. કરીશું વિગતવાર ચર્ચા. ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે સાયબર એક્સપર્ટ પિયુષ દવે. પિયુષજી, સૌપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. પિયુષજી, આજકાલ સાયબર ફ્રોડ ફાસ્ટેગ દ્વારા ખૂબ જ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે, કહી શકાય કે સામાન્ય બાબત બની ગઈ છે. ત્યારે સૌથી સામાન્ય કયા પ્રકારો છે ફાસ્ટેગ દ્વારા છેતરપિંડીના, તેના સંદર્ભે જણાવશો.
પહેલાં તો ફાસ્ટ્રેક જે સુવિધા છે તેની સાથે ઠગ જે ઠગાઈ ચાલુ થઈ છે તેમાં ફાસ્ટેગના નામે કેવી ઠગાઈ થાય છે કે નકલી લિંક, પછી નકલી એસએમએસ લખેલું હોય કે ભાઈ આ ફાસ્ટેગ તરફથી તમને મેસેજ મોકલવામાં આવે છે અને તમે જો આ લિંકને ઓપન કરી કેવાયસી અપડેટ નહીં કરો તો તમારું બ્લોક થઈ જશે. એટલે સામાન્ય માનવી હોય એને એવું થાય કે મારા પેમેન્ટ અંદર પડ્યું છે અને આવું થઈ જશે, તો આ ફિશિંગ ટ્રીક ઓટીપી દ્વારા તેમાં છેતરપિંડી થવાની ટૂંકમાં જાળ બિછાવે છે આ લોકો. આ રીતે શરૂઆત કરે છે એ લોકો લિંક મોકલીને.
ચોક્કસથી પિયુષજી, ફાસ્ટેગ જે ફ્રોડ છે તેને આપણે કેવી રીતે ઓળખી શકીએ?
જો એસએમએસ છે તથા વોટ્સઅપ મેસેજની અજાણી લિંક શંકાસ્પદ કે ભાઈ જ્યારે કેવાયસીની લિંક નથી મોકલતા ક્યારે પણ તે લોકો, કેમ કે કેવાયસી ઓલરેડી આપણું અપલોડ હોય જ છે તેના પર, ત્યારે નકલી કસ્ટમર કેર ઘણી વખત આપણે ગૂગલ પર સર્ચ કરતી વખતે આપણને ધ્યાનમાં આવી જાય છે કે ભાઈ કસ્ટમર કેર સર્ચ કરીએ તો એ પણ આપણે ધ્યાન રાખવાનું છે કે ભાઈ કેવી રીતે કે ભાઈ એની સત્તાવાર વેબસાઇટ હોય એના પર જઈને આપણે આ ટૂંકમાં સર્ચ કરવાનું અને પ્રોપર નંબરથી, અને સત્તાવાર વેબસાઇટ સિવાય કોઈ પણ નંબર ક્યારે પણ કોઈ ડાયલ ન કરવો જોઈએ.
જે ફાસ્ટેગ જે કૌભાંડ છે તેનાથી બચવા માટે પ્રાથમિક કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે જેનાથી કૌભાંડ કે ફ્રોડથી બચી શકાય?
હા, ક્યારેક છે ને ઓટીપીના માધ્યમથી તથા યુપીઆઈ પિન કે બેંક ડિટેલ્સ અજાણ્યા માણસને ન આપો. માત્ર અધિકૃત બેંક કે પોર્ટલ કે ફાસ્ટેગ જે ખરીદી કે રિચાર્જ કરો, હંમેશા બ્રાઉઝરમાં યુઆરએલ ચેક કરો, પ્રોપર છે કે નહીં, તે જ કંપનીની છે. તથા આપણે જોઈએ છે કે સામાન્ય કોઈ જગ્યા પર ટેન્ટ લગાવી અને તે લોકો સત્તાવાર રીતે વેચતા હોય છે, તો તે વેચાણ વખતે પણ આપણે એવું ધ્યાન રાખવું જોઈએ કે ક્યાંય ત્યાં ફ્રોડ અસલી સાથે કંઈ નકલી પણ નથી વેચી રહ્યા ને. અને તમે જેવું રિચાર્જ કરો તેવું તરત જ તમે જે ફાસ્ટેગના એકાઉન્ટમાં પૈસા આવવાના બદલે જે ઠગાઈની જે ગેંગ છે તેની પાસે આપણા પૈસા જતા રહે છે. તો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ અનઅધિકૃત કોઈ પણ લિંક અથવા અનઅધિકૃત કોઈ એવો વ્યક્તિ કે જ્યાં આપણે જાણતા નથી, પ્રોપર બેંકમાં અને બેંકની જે પ્રોપર લિંક છે ત્યાંથી જ ફાસ્ટેગને પરચેસ કરવું જોઈએ.
ચોક્કસથી પિયુષજી, શું બેંકો પાસે સાથે સાથે ટોલ પ્લાઝા પર જે ખામીઓ સર્જાતી હોય છે ટેકનિકલ, તેના કારણે પણ આ સ્કેમ થઈ શકે છે કે કેમ?
હા, હું જણાવીશ કે જ્યારે આપણી જે કાર પર જ્યારે જે ચીપ લગાડવામાં આવે છે તે એક સ્કેનિંગ સામે સ્કેનર હોય છે. એ સ્કેનરનું કામ એવું હોય છે કે જ્યારે આપણી લિંક, બંનેની લિંક મેચ થઈ અને આપણા એકાઉન્ટમાંથી તે પ્રીપેડ જે પૈસા છે તે જે પણ ચાર્જ જે તે હોય છે એ એમાંથી કટ થઈ જતો હોય છે એ વખત દરમિયાન. હવે આ વસ્તુમાં હવે નવી જે ટ્રેન્ડ અપનાવવામાં આવ્યો છે તેમાં એવું પણ ક્યાંક જાણવામાં આવ્યું છે અને જોવામાં આવ્યું છે કે આખું જે ફાસ્ટેગનું જે ઉપર લગાવેલું જે ડિવાઇસ છે એ એ પ્રકારનું એક પોર્ટેબલ ડિવાઇસ કોઈના હાથમાં હોય અને એ પોર્ટેબલ ડિવાઇસથી પણ ઘણી વખત એવી છેતરપિંડી સામે જે કંપની દ્વારા પણ સાયબર એક્સપર્ટને જે બી એનું ડેવલપમેન્ટ જે કંપની છે એના દ્વારા પણ એના પર રોક લગાવી શકાય તે બાબતના પણ ઠોસ પગલાં લેવામાં આવ્યા છે. તે બાદ તે બધી ઘટનાઓ ઘણી બધી ઓછી થઈ છે. પણ અત્યારે જે સામાન્ય ગણવામાં આવે ને તો કે જીવ જે એસએમએસ દ્વારા કે પછી ફ્રોડ કે ભાઈ તમારું બ્લોક થઈ જશે, એ અત્યારે સૌથી મોટો મુદ્દો ત્યાં આગળ છે એમ.
ચોક્કસથી પિયુષજી, ફાસ્ટેગ જે કૌભાંડ છે તેનાથી બચવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય તેના સંદર્ભે અમારા દર્શકોને વિગતવાર માહિતી આપશો.
એક તો છે ને ફાસ્ટેગ એક જ નહીં, એઝ એ સાયબર એક્સપર્ટ તરીકે ને તમારા માધ્યમથી અવારનવાર આપણે આ દર્શક મિત્રોને આપણે જણાવીએ છીએ કે ઘણી બધી બાબતથી સૌથી પહેલું પગલું છે આપણો મોબાઈલ, કે શરૂઆત આપણા મોબાઈલથી જ ફ્રોડની થતી હોય છે. કે સૌથી પહેલાં તમે જે પણ ફોન વાપરતા હો રેગ્યુલર તેની કંપનીની જે પણ એપ્લિકેશનની દરેક વસ્તુની જે પણ અપડેટ આવતી હોય તે તમે અપડેટ કરો. ઘણી વખત કેવું થાય છે, કામમાં વ્યસ્ત હોવાના કારણે ક્યારેક અપડેટ આવતી હોય તો બી આપણે તેને સ્કીપ કરીએ છીએ. તેમાં સિક્યુરિટી પેચ લેવલ કરીને એક ઝોન છે, જે ઝોન હંમેશા તમારા ફોનને પહેલાં કરતાં વધારે પ્રોટેક્ટ બનાવવા માટેની, તેમાં જે ખામી કંઈ પણ બગ્સ રહી ગયો હોય ને તેને સુરક્ષા પૂરી પાડે તેવી નવી સિસ્ટમ અપલોડ કરવામાં આવતી હોય છે. તો એક તો અપડેટ કરો રેગ્યુલર ફોન, બીજું કે તમે એપ્લિકેશન પણ રેગ્યુલર અપડેટ કરો. અચ્છા, પ્લે સ્ટોર કે એપ સ્ટોર સિવાયની કોઈ પણ વેબસાઇટ પરથી ડાયરેક્ટ કોઈ પણ પ્રકારની એપ્લિકેશન ડાઉનલોડ ન કરવી જોઈએ, કેમ કે એ પણ એક ફ્રોડ ફિશિંગ માટેનો એક મસ્ત ક્રાઇટેરિયા છે કે જ્યાંથી તમે લોકો જ્યારે પણ ડાઉનલોડ કરો છો તો તમે ધ્યાન રાખો કે તે ઓથોરાઇઝ એપ્લિકેશન ડાઉનલોડનું પ્લેટફોર્મ હોય.
જી ચોક્કસથી, ફાસ્ટેગ હવે મુસાફરીનો એક મહત્વપૂર્ણ ભાગ જ બની ગયો છે, ત્યારે આજે કૌભાંડ અત્યારે ચાલી રહ્યું છે, સ્કેમ અત્યારે ચાલી રહ્યું છે, તેનાથી ફાસ્ટેગની માહિતી લીક થવાની પણ શક્યતાઓ છે કે કેમ પિયુષજી?
હા, હવે છે ને ફાસ્ટેગની માહિતી કોઈ ડાયરેક્ટ લીક નથી થતી. મેઇન તો એક જ પ્રોબ્લેમ અત્યારે હું અવારનવાર જોઉં છું, મારા જે પણ જે નજીકના મિત્રો છે કે કોઈ પણ જોડે આવું જ્યારે ફ્રોડ બને છે તો તેમાં એક જ વસ્તુ હોય છે કે તમે જ્યારે કોઈ પણ અનધિકૃત લિંક કે જ્યાં તમને એવું મોકલવામાં આવે છે કે ભાઈ આ ફાસ્ટેગ તમારું જે છે એનું પેમેન્ટ અત્યારે તમે જે કર્યું છે, જે પણ અંદર બેલેન્સ છે તે ઝીરો થઈ જશે જો તમે આમાં કેવાયસી અપલોડ નહીં કરો કે તેને રીવેરીફાઈડ નહીં કરો તો. એટલે સામાન્ય માનવી જ્યારે એમાં બે હજાર પાંચ હજાર જે પણ એની પોતાની રકમ પડી હોય તો એને બસ એવી ચિંતા હોય કે આ બે હજાર મારા ક્યાંક જતા ના રહે, ક્યાંક શૂન્ય ના થઈ જાય, તો હું જે કંપનીનો આવેલો મેસેજ છે, પણ કંપની આવા પ્રકારનો કોઈ મેસેજ કરતી નથી. તો હંમેશા એવું ધ્યાન રાખવું કે આવા બધા ફ્રોડથી બચો અને લિંક કોઈ પણ આવે લિંક તરત તમે ચેક એટલું કરો કે એની ઓફિશિયલ વેબસાઇટ ગૂગલ પર ચેક કરો. જો એ લિંક એ ઓફિશિયલ વેબસાઇટની પ્રોપર સ્પેલિંગ સાથે પરફેક્ટ હોય તો તમે તેમાં જોડાઈ શકો. કોઈ પણ કામમાં બેંકની કોઈ પણ વ્યવસ્થા એવું ક્યારે પણ ઈ વેરિફિકેશનમાં ક્યાંય પણ માનતી નથી, એટલે તે સંદર્ભે હંમેશા ધ્યાન રાખવું જોઈએ.
જી બિલકુલથી, મહત્વનું છે કે આ ટોલ ચૂકવવાની સુવિધા જેટલી અનુકૂળ છે તેટલી જ ખતરનાક પણ અત્યારે સાબિત થઈ રહી છે પિયુષજી. ત્યારે શું આ જે ફાસ્ટેગની સુવિધા છે, જો કોઈ સામાન્ય વ્યક્તિ તેનો ભોગ બને તો પ્રથમ તેને કયા પગલાં લેવા જોઈએ?
હા, અત્યારે છે ને સાયબર જે ફ્રોડ જેટલા બી થાય છે તેની સાથે જલ્દીથી જલ્દી એના સોલ્યુશન માટે આપણું જે સાયબર જે વિભાગ છે કે જ્યાંથી સત્તાવાર રીતે હમણાં પણ આપણે ઘણા કિસ્સા એવા જોયા કે ઘણાના પૈસા જે ઉપાચત થઈ ગયેલા તે પૈસા પણ પાછા મેળવવામાં પોલીસ દ્વારા પણ સારું પણ આ સારું એવું એમાં સક્ષમતા હતી. અને બીજો પોઈન્ટ એવો છે કે જ્યારે પણ કોઈની જોડે ફ્રોડ થાય છે તો તાત્કાલિક તે સાયબર હેલ્પલાઇનનો ફોન કરી અને તે તાત્કાલિક તેના ફ્રોડની માહિતી ત્યાં સુધી પહોંચતી કરે. ત્યારથી શું થશે કે આવા જે ફ્રોડ છે તો જ્યાં સુધી તમે સાયબર ક્રાઇમમાં કે તે રીતે તમારી ફરિયાદ નહીં નોંધાવો ત્યાં સુધી આ જે ઠગાઈ કરતી ટોળકી છે તે જલ્દી હાથમાં નહીં આવે. તેથી સામાન્યમાં સામાન્ય ફ્રોડ થયાની બાબત હોય કે મોટી હોય, ઘણીવાર એવું થાય છે કે મોટી ફ્રોડની બાબતમાં જ કેસ થતા હોય છે અને ફરિયાદો થતી હોય છે, પણ હું એવું માનું કે આપણા એકાઉન્ટમાંથી હું માનું સામાન્ય પાંચસો રૂપિયા પણ કેમ ન ઉપડી ગયા હોય, પણ તેની બી ફરિયાદ કરવી જોઈએ. ક્યાંક એનાથી મોટી ગેંગ સુધી પહોંચવામાં અને આપણા પછી કોઈ બીજો ભોગ ન બને તેના માટે આપણે પોલીસની પણ એક મિત્રની ભાગીદારી આપણે નોંધાવી શકીએ.
જી ચોક્કસથી પિયુષજી, હાલમાં નકલી ફાસ્ટેગનું વેચાણ તથા નકલી કસ્ટમર કેર પણ ખૂબ જ વધી રહ્યા છે, ત્યારે તેનાથી બચવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય?
જો હવે નકલી જે ફાસ્ટેગ છે એ એક પ્રિન્ટ કરેલી સેમ કોપી છે અને એની અંદર જે રિચાર્જ માટેના જે નંબર્સ વગેરે છે તે ફ્રોડ કરતી જે કંપની હોય એટલે જે ટોળકી હોય એ એના પોતાના એકાઉન્ટ્સ વગેરે જે જે કહેવાય ને કે ભાઈ જે ભૂતિયા એકાઉન્ટ છે કે જેની શોધખોળ પોલીસ દ્વારા કે સત્તાવાર રીતે થઈ થઈ જતી હોય છે અને હવે એના પર બી આગળના જે પણ નવા નવા જે નવી નવી ટેકનોલોજી સાથે, તો હવે તમારે એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ ફાસ્ટેગ ખરીદો તો એની અધિકૃત બેંક અને જે શાખાઓ છે કે જ્યાંથી તેનું પ્રોપર વિતરણ થાય તો પહેલું તો ત્યાંથી લેવું જોઈએ. અચ્છા, ક્યાંક ઇમરજન્સીમાં તમારે રોડ સાઈડથી લેવું પડે એમ છે તો ત્યાં પણ તમે ઇન્ટરનેટ પર ક્રોસ ચેક કરીને અને બધું ચેક કરીને તમે એની જાણકારી મેળવી શકો છો. પહેલાં સામાન્ય રકમ સો રૂપિયા જેવી નાખીને પણ તમે ચેક કરી શકો છો કે હા, આ પ્રોપર મારું જે ફાસ્ટેગ છે એકાઉન્ટમાં સો રૂપિયા જેવી રકમ પણ રિચાર્જ થઈ ગઈ છે, ત્યારે તમે કોઈ મોટું જોખમ તમે એમાં રિચાર્જ કરો.
મહત્વનું છે પિયુષજી, સમગ્ર બાબતને જોતા એક મહત્વનો પ્રશ્ન ઉભરીને આવી રહ્યો છે કે શું દરેક બેંક અને દરેક કંપનીનો ફાસ્ટેગ સુરક્ષિત હશે કે કેમ?
જી ચોક્કસ. એ દરેક બેંક અને દરેક કંપનીનું ફાસ્ટેગ હંડ્રેડ પર્સન્ટ સુરક્ષિત જ હોય છે, પણ આ લોકોના નવા જે સાયબર ફ્રોડ કરનારા લોકો છે તે અવારનવાર મારી સામે તો એટલા બધા કિસ્સા અત્યાર સુધીમાં આવેલા છે કે ક્યાંક લાઇટ બિલ નથી ભર્યું, લાઇન કટ થઈ જશે, ક્યાંક પાર્સલ આવ્યું છે, તમે ઓટીપી આપો, પૈસા ભરેલા છે, ક્યાંક તમારો ફોન રિપેરિંગમાં આપ્યો છે, હવે તે થઈ ગયો છે, તમે ખાલી આના પર રિચાર્જ કરો તો અમે તમને પહોંચાડી દઈશું. તો હવે ફોન જેવી બાબતો અને આ બધી બાબતોમાં ક્યાંક ને ક્યાંક ડર અને લાલચનો માહોલ ક્રિએટ કરી અને તે ટોળકી જે છે તે નવી નવી જે પણ વસ્તુઓ એના ધ્યાનમાં આવે છે કે જૂની વસ્તુ જેવી જાહેર જનતાને આપના માધ્યમથી તથા સરકારના માધ્યમથી માહિતી મળે છે, તો તે દરમિયાન તરત જ એ ટોળકી એનો નવો કિમિયો રચવાની અને એની સતત એની પાછળ જ પડ્યા હોય છે કે ભાઈ હવે નવું શું કરી શકાય. તો એ લોકોના જે દિમાગ છે તે તેમાં જ વાપરે છે. આપણે હંમેશા એવું ધ્યાન રાખવું પડશે કે તમારા માધ્યમથી આવા અવારનવાર જે જાગૃતતા માટેના જે પ્રોગ્રામ્સ છે કે જેના દ્વારા આપણે લોક જાગૃતિને લોકોને માહિતી પહોંચતી પાડીએ છીએ, તો તેનાથી બસ આ જ પ્રોગ્રામ ચાલુ રહેશે અને ટોળકી પકડાતી જશે. એક દિવસ એવો હશે કે બધા જેલ પાછળ હશે અને આવા ફ્રોડ નહીં થાય, અને તમારા જે શોના માધ્યમથી જે અવેરનેસના હિસાબે બી જાગૃતતા હશે કે હવે એવા ફ્રોડ નહીં થાય.
પિયુષજી, આગળ પૂછવા માંગીશ કે વાહન માલિકો કોઈ પણ ભૂલ કર્યા વિના તેમના પૈસા ગુમાવી રહ્યા છે, સાથે સાથે ફાસ્ટેગ સંબંધિત ઘણા પ્રકારની સાયબર છેતરપિંડી અત્યારે સામે આવી રહી છે, ત્યારે એક પ્રશ્ન અત્યારે એ ઊભો થઈ રહ્યો છે કે મુસાફરીની સુવિધા કે પછી ઠગાઈની જાળ, આપનું શું મંતવ્ય છે આ બાબતને લઈ?
હવે છે ને આમાં એક તમે આઈડિયા કરી શકો કે જ્યારે તમારું ફાસ્ટેગ જે જગ્યા પર આપણે ચોંટાડીએ છીએ, બરોબર, તો એ ચોંટેલું હોય છે તો એના મેગ્નેટિક જે ઉપર સ્કેનર છે એના દ્વારા એ સ્કેન થઈને તેમાંથી પૈસા વિડ્રોલ થાય છે. તો આપણે એવું કરી શકીએ કે જ્યારે આપણને ખબર જ છે કે એક ટોલ પ્લાઝા છે ત્યાં, પછી કોઈ મોલ છે એના પાર્કિંગમાં જતી વખતે, તો તમે એવું કરી શકો કે ફાસ્ટેગ છે એ તમે તમારા જે ફ્રન્ટ ડેસ્ક છે ત્યાં ક્યાંય ઊંધું મૂકી રાખ્યું હોય એને લેમિનેટ કરીને, જ્યારે પણ ફાસ્ટેગને ટેગ કરવાનું આવે તો તમે સાઈડમાં જો કોઈ બેઠું હોય કે એને કહીને બી તમે એના જેમ ક્યુઆર કોડ આપણે સ્કેન કરીએ છીએ તે રીતે તમે આપો, તો હું એવું માનું છું કે તમે કોઈ ખોટી જગ્યા પર ના ફસાઓ.
જી બિલકુલથી પિયુષજી, શું એક ફાસ્ટેગનો ઉપયોગ બહુવિધ વાહનોમાં થઈ રહ્યો છે કે કેમ?
હા, ઘણીવાર એવું બને છે કે ફાસ્ટેગ એ પ્રોપર એક ચીપ હોય છે કે જેનું ક્લોનિંગ કરવું પણ ઘણી વખત સાયબર એક્સપર્ટ તરીકે અમે જોઈએ છે કે એ શક્ય છે એમ. પણ હું એવું માનું છું કે ફાસ્ટેગમાં અત્યારે એ પ્રકારનું કોઈ નહીં કરતું હોય, કેમ કે એમાં ખર્ચ વધતા, જે બેલેન્સ વધતા, દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને જે ઇઝી વે છે એ લોકો માટે કે જેમાં વધુથી વધુ, કેમ કે ફાસ્ટેગમાં કેટલા પૈસા આપણા પડ્યા હોય તો એક મિનિમમ એમાઉન્ટ કે એવું જ હોય, પણ એ લોકોનો ટાર્ગેટ જે છે ફાસ્ટેગના દ્વારા અને ફાસ્ટેગના માધ્યમથી આપણા સેવિંગ્સ એકાઉન્ટ અને આપણા કરંટ એકાઉન્ટ સુધી કે ઓનલાઈન છેતરપિંડીમાં જે આપણા એકાઉન્ટ્સ જે ઓનલાઈન આપણે જે રજિસ્ટર હોય, જીપે હોય કે ફોનપે હોય કે ભારત પે હોય કે એના પરનો મેઇન ટાર્ગેટ હોય છે એ લોકોનો.
આગળ પૂછીશ પિયુષજી, ફાસ્ટેગની આરએફઆઈડી ચિપને ક્લોન કરીને નકલી કાર્ડ બનાવી શકાય છે કે કેમ? તેના
સોરી,
નકલી આરએફઆઈડી ક્લોનિંગ ચિપને યુઝ કરીને બીજી જે નકલી બને છે તેનો ઉપયોગ કરી શકાય છે કે કેમ?
હા, એવું થઈ શકે, પણ અત્યારે જે ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ એ લોકો એને નકલી બનાવી અને પછી એને ફ્રોડ કરે એના કરતાં સીધું જે એના એકાઉન્ટમાં સીધું લઈ લેતા હોય ને, એવું ધ્યાનમાં વધારે આવ્યું છે મારામાં કે ભાઈ જ્યાં આગળ કોઈ કાર પડી છે અને માની લો કે એની જોડે કોઈ ડિવાઇસ છે, એ ડિવાઇસ પર સીધું સ્કેન કરે છે અને એની અમાઉન્ટ જે છે એ સીધી સો એન્ડ સો એકાઉન્ટમાં જાય, એના માટેનું એ સ્કેનર હોય છે કે જે ઉપર લગાવેલું સ્કેનર છે તે. પણ હજી પણ ફરીથી કહીશ કે બેંક દ્વારા હવે પ્રોપર લિંક કરવામાં આવે છે કે ભાઈ આ ફક્ત ને ફક્ત સો એન્ડ સો એકાઉન્ટમાં જ જવું જોઈએ. પણ તેમ છતાં ક્યાંય પણ એ લોકોને કોઈ બગ્સ મળે અથવા તો કોઈ પણ જગ્યાએ લૂપ હોલ્સ દેખાય ને તો તે લોકો આ રીતની છેતરપિંડી આચરે છે. તેથી જ હું અવારનવાર દર્શકોને આપના માધ્યમથી કહીશ કે પોતાનું ફાસ્ટેગ જે જગ્યા પર સ્ટીક કરેલું લાગેલું હોય છે તે હંમેશા દરેક વ્યક્તિ માટે ઓપન હોય છે, તેને લેમિનેટ કરાવી અને જો શક્ય હોય તો તેને ઉલટું તમારા ડેસ્ક પર ક્યાંય ઊંધી સાઈડ પર મૂકી, જેથી કરીને એને સ્કેન ન કરી શકાય, તેવું મારા હિસાબે તે વધારે સુરક્ષિત રહેશે.
જી બિલકુલથી. પિયુષજી, આવા પ્રકારના જે સ્કેમ છે તેમાં ફાસ્ટેગ સાથે જોડાયેલ બેંક એકાઉન્ટ અથવા તો વોલેટની જે માહિતી છે તે પણ લીક થવાની શક્યતાઓ રહેલી છે કે કેમ?
આમ તો એવી માહિતી, એટલે જ્યારે બી આવી કોઈ માહિતી લીક થાય તો એ માહિતીનો કોઈ એવો એક્સ્ટ્રા ઉપયોગ થઈ શકે તેમ નથી હોતો, કેમ કે આપણી જે બેન્કિંગ સેક્ટરમાં જે સુવિધાઓ છે તેમાં ફક્ત ને ફક્ત મોટા ભાગે આપણે જોયું છે કે ફોનના ઓટીપી, એ ઓટીપી એક સિગ્નેચર છે, જેમ ચેકમાં એક પ્રોપર તમારી સિગ્નેચર પડે ને જે ચેક પાસ થઈ જાય, એવી જ રીતે ઓટીપીના માધ્યમથી, પછી તમારા ઈમેલના માધ્યમથી, બાકી જો એ એકાઉન્ટના નંબર્સને એ બધું મેળવી લે, એનાથી કોઈ એવી ચીટિંગ કે એવું કરી શકે એવી હાલ પૂરતી કોઈ શક્યતાઓ નથી.
જી બિલકુલથી. હાલમાં જ સુરત ખાતેનો એક કિસ્સો સામે આવ્યો હતો કે જ્યાં વાહન પાર્કિંગમાં હોવા છતાં વડોદરા ટોલ પ્લાઝા પરથી એકસો સાહીઠ રૂપિયા કપાઈ ગયા હતા. તો આવું અનઅધિકૃત રીતેનું જે વલણ છે તે કેવી રીતે શક્ય બને?
ઘણી વખત છે ને આમાં એવું બનતું હોય છે કે જ્યારે ટોલ પ્લાઝા પર કે કોઈ પણ જગ્યાએ અનઅધિકૃત વ્યક્તિ પાસેથી આપણે કોઈ આવું ટેગ મેળવીએ છીએ, તો એ ટેગમાં ખરેખર તમે રિચાર્જ કરો છો ને બીજા ટેગમાં થાય છે, એટલે તમને રિયલવાળું ટેગ નથી આપવામાં આવતું. તો એ એવી ઘટના છે કે જ્યાં આગળ બ્લેકમાં કોઈ ટેગ વેચાતા હોય કે ભાઈ આમાં બેલેન્સ છે આટલું, તમારે અમને આટલા પૈસા આપવાના, એક એ પોઈન્ટ આવે છે. અને બીજો પોઈન્ટ એવો આવે છે કે ભાઈ આમાં તમારે અધિકૃત જગ્યાએથી જ્યારે પણ તમે એ ચેક કરો છો તો તેનો નંબર અને સિરિયલ નંબર એના પર જે મેન્શન કરેલો હોય છે એ ખાસ ચેક કરો ને એના પર જ તમારું રિચાર્જ થવું જોઈએ, તે પણ ખાસ કાળજી રાખો. અને અનઅધિકૃત કોઈ પણ જગ્યાએથી ઘણી વખત એવું પણ બને છે કે એની અંદરની જે લાગેલી ચીપ છે એ ચીપની ઉપરનું સ્ટીકર બદલી કાઢવામાં આવે અને તમને એવું જ બતાડવામાં આવે કે આ એ જ કોડ છે જે તમે લઈ રહ્યા છો. એકચ્યુઅલી એ ચીપ ક્યાંક બીજે વપરાતી હોય કે એની પાસે રાખી હોય. તમને યાદ હોય કે આપણે જૂના ટાઈમમાં એવું સાંભળ્યું હતું કે ભાઈ ડમી સિમ કાર્ડ મળતા હતા કે જ્યારે તમારે બિલ નહીં ભરવાનું, કંઈ નહીં ભરવાનું, તમને ખાલી આટલી રકમ આપો, એટલે એ બીજાના નામે જેમ ઊભું થતું હતું એવું સેમ આમાં પણ એવી જ રીતે છે કે જેનું ક્લોન નહીં પણ તમને આપતી વખતે જ એક ફ્રોડ કરી નાખેલું હોય કે ભાઈ તમને બીજી જ વસ્તુ આપી હોય, તો એ ખાસ જો ધ્યાનમાં રાખીએ તો તમે ફ્રોડથી બચી શકો.
જી બિલકુલથી. પિયુષજી, સેટેલાઇટ આધારિત ટોલ પદ્ધતિ જે છે તેનાથી આવા પ્રકારના સ્કેમને રોકવામાં કેટલીક સહાયતા પ્રાપ્ત થશે, શું લાગી રહ્યું છે?
હવે છે ને સેટેલાઇટ દ્વારા પણ જે આ ફાસ્ટ ટ્રેકની જે આપણે વાત કરી રહ્યા છીએ તો તેમાં પણ હજી પણ કહીશ કે તેમાં સેટેલાઇટમાં જે ચીપ જે હોય જીપીએસ દ્વારા તેનું ડિટેક્શન ને બધું થતું હોય કે તમારું લોકેશન પરથી કે તમે કઈ જગ્યાએથી એક્ઝેક્ટલી પાસ ઓન થઈ રહ્યા છો, કયા વે પર, કયા અક્ષાંશ પરથી તમે જઈ રહ્યા છો, તે તેના પરથી તે નિર્ધારિત કરે છે તમારો ટોલ કટ કરવા માટે અને તમારો એક્ઝિટ પોઈન્ટ છે ત્યાંથી તમે એક્ઝિટ થવા માટે. પણ આ દરેક જગ્યામાં તમે તમારું જે ડિવાઇસ છે તે તમારે જ સેફ રાખવું પડશે. હા, તેમાં ફ્રોડ થવાના ચાન્સ નહીવત જ છે અને ના પ્રમાણે જ છે. આજે પણ કહીશ કે ફાસ્ટેગથી ફ્રોડ થાય છે એનાથી વિશેષ એ છે કે તમારી જો ધ્યાન બહાર જતું રહે કોઈ પણ વસ્તુ, જે આપણે દર્શક મિત્રોને દરેક પોઈન્ટ જણાવ્યા, ત્યારે જ તે ફ્રોડ થાય છે. તમે ફ્રોડ ત્યારે જ થઈ રહ્યું છે કે જ્યારે તમે તમારી નજર હટે છે તો જ દુર્ઘટના ઘટે છે, તેવી સ્થિતિ છે. આજે કોઈ પણ મોબાઈલ, ઓટીપી, પાર્સલ કે બિલ ન ભરવાની લિંક કે ફાસ્ટેગની લિંક કે જેમાં કેવાયસી વગેરે વગેરે ઓટીપી, આ બધી જ વસ્તુને ધ્યાનમાં જો રાખો તો તમે આજે પણ એટલા જ સુરક્ષિત છો જેટલા પહેલા હતા.
જી બિલકુલ, પિયુષજી, અમારી સાથે ફાસ્ટેગ સંબંધિત અનેક જે મહત્વની ચર્ચા આપના દ્વારા કરવામાં આવી છે અને જે ઉપયોગી માહિતી આપવામાં આવી છે તેના બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, સુવિધા આપતો ફાસ્ટેગ હવે મુસાફરીનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે, ત્યારે વાહનો રોક્યા વિના ટોલ ચૂકવવાની આ સુવિધા જેટલી અનુકૂળ છે તેટલી જ ખતરનાક પણ સાબિત થઈ રહી છે. તે મુદ્દે આજરોજ ચર્ચા કરવામાં આવી હતી ને સાયબર જે ઠગો છે તેઓથી બચવા માટે ફાસ્ટેગ દ્વારા જે સ્કેમ અપનાવવામાં આવી રહ્યા છે તેનાથી બચવા માટે કયા કયા ઉપાયો અપનાવી શકાય તેના સંદર્ભે આજરોજ ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાત. નમસ્કાર.